એટલે આ લાગે છે આજે પોણી ચાલુ કર્યું નહીં આ બોરવાળાએ. તો દાડાએ ચાલુ કરવાનો છે કે રાતે ચાલુ કરવાનો ખબર નહીં પડતી. કોંજેડાને પૂછ્યું જોઉં, જો કોંજેડો એમ કે ને કે મારે રાતે ચાલુ કરવાનું છે તો હું દાડે પીએ દઉં, અને જો હીરો એ દાડે ચાલુ કરવાનો તો હું રાતે પીએ જ કરી નાખું. કોક તો કરવું પડશે ને, આ બોરવાળાને મળવું પડશે પહેલાં, કોંજેડાને મળવું તો ખબર પડે. સારું તો ખોટા મારા રાતના ઉજાગરા નહીં ને બીજું હું. લે મનીષભાઈ આવો, મજામાં?
હા, મજામાં.
મેં કીધું હવે આ બોર કઈ ચાલુ કરો પોણી?
તમે લાઈટ આવે પછી ચાલુ કરીએ તો ફોન બોન કરજો.
હા, એટલે એમ નહીં, મારે કહેવું એવું છે કે તમે જો દાડે ચાલુ કરતા હોય ને તો હું પૈ દઉં ને તમે રાતે ચાલુ કરતા હોય ને તો પેલા કોંજેડાને ન કહેતા પાછા એમ.
વાંધો નહીં, વાંધો નહીં.
હો, તો કોંજેડાને કહીને મને કહેજો, હું એને મળવા જ જઉં છું હાલ.
હા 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 હા, વાંધો નહીં, આવજો.
હો ને.
મારું હારું પાણી વાળવું હોય ને પેલો શંકરિયાના ખેતરમાં, આજ તો શંકરિયાના ખેતરમાં પાણી વાળવાનું હોય, પણ મારે પાણી તો વાળવું ખેતરમાં. કહું કરું હવે શંકરિયાના અત્યારે વારો હોય ને મારે તો રાતે એક તો રાતનો ઉજાગરો મને નેથાતો નહીં. શંકરિયાને કહું પછી અત્યારે તું ના વાર, અત્યારે હું વારી લઉં અને રાતે એને વરાવું. પેલા બુરવાળાને જઈને મળવું પડશે મારે. શંકરિયા મળી જાય ને તો એને કેવું હોય, જવા દે એને. શંકરભાઈ,
અરે કોંજી, હું તને જ હોકતો હતો.
એટલે હું તમને જ ગોતતો હતો યાર.
હું શું કહું છું, પેલો મનીષભાઈ નહીં પેલા બોરવાળા, એ કઈ ગયા છે કે હું પૂછી જોઉં કોંજીને, તે જો એ દાડે પોણી છોડતા હોય ને તો હું અત્યારે ખેતરને પૈ દઉં.
હા ઓહો હા, ભાઈ એવું કરો તમે રાતે વાંચો ને, હું અત્યારે વાર લઉં ને.
એટલે રાતે તું દાડે રાખ ને, મારા મહેમાન આવવાના છે હમણાં હોત પછી.
અરે પણ તમે સમજો અહીંયા મારે તો હે ને રાતે ઉજાગરો નહીં નથાતો યાર.
ઉજાગરો કરવો પડે, શેતી લઈને બેઠા છો તો મારી વાત સાંભળ.
હા
મારા મહેમાન આવવાના હોત પછી જો અત્યારે દાડે છોડે ને તો હું પૈ દઉં, રાતે તું પૈ દેજે ને, આટલું કર ને.
હા, અલ્યા પણ અત્યારે તમે આમે મહેમાન તો આવવાના હા બરાબર, તો પણ તમે અત્યારે આખો દાડો મહેમાન હાચવો બરાબર. હું અત્યારે પાઈ નાખું, મારે તો એક વીઘો જમીન, તમારે તો 3 વીઘા 18 વીઘા જમીન નહીં યાર.
પણ મારા મહેમાન રાતે રોકાય ને તો મારે રહેવું પડે, લે અસમ સમજતો નહીં.
એટલે પણ વાત સાચી, પણ મને તમને ખબર તો હું જો રાતે કરું બીજા દાડે ઉઠતો નહીં યાર. એવું કરો ને તમે અત્યારે ના વાંચો, રાતે વાર લેજો.
હા હેડ, એવું કરે હેડ, જે હોય મને કહીને તું મને કહેજે પાછો મનીષભાઈ હું
હા હા ને, હા તો હું પેલા મનીષભાઈને હે ને મળી લઉં, એમને કહું મારા બોરમાં ખેતરમાં પાણી વારી લઉં બરાબર.
સારું હેડ, કે જે હોય કે હો.
હો હા તો વાંધો નહીં હો.
શું કોંજીભા, મજામાં?
અલ્યા મનીષભાઈ, તમે?
હા, પેલા પૈસા પૈસાનું કઈક કરો યાર, હાવ આવું ચાલતું હશે?
અલ્યા પૈસા તો તમારા દૂધે ધોઈને આપી દે, પણ એવું કરજો, હાજે મારા ખેતરમાં પાણી છોડજો યાર.
ના ભાઈ ના, તમારે પેલા પૈસા આલવા પડશે, પછી પાણી વાણી અમે છોડશું યાર.
અલ્યા પૈસા પૈસા ઓલા કુણ આલ્યા કુણ રહી ગયું યાર. તમે એવું કરો, આ મારા છેલ્લી વારનું તમે પાણી ખેતરમાં છોડી દો અને આ જો જીરું ના એરંડા બધું ભરાઈને તમારા દૂધે ધોઈને પૈસા તમને આપી દે. શું કીધું? અને એવું કરજો, અત્યારે પેલા શંકરભાઈના ખેતરમાં પાણી છોડવાના છો ને તમે?
હા હા, છોડશું, હેડો હવે.
હા તો એવું કરજો, એમનું પાઈ રહે ને તો ભાઈ મારા ખેતરમાં છોડજો પાણી. શું કીધું?
વાંધો નહીં, હેડો તાર.
અને તમારા પૈસા તો હું તમને દૂધે ધોઈને આપી દઈશ તમને હો ને, એ ચિંતા ના કરશો હો. એ સારું હેડો હો.
આવ.
એ શંકરભાઈ,
હા કોણજી આય.
અલ્યા આયા તો ખેતરમાં આંટો મારવા.
આય આય, શું કર્યું કે?
તો આજે તમે તમારા ખેતરમાં પાણી વાળી લેજો હો.
હે ને સારું કર્યું લે.
હોવ.
અને તું રાતે તાર વાલ લેજે.
હા તો હું રાતે વાળી લઈશ, કેમ કે મારા અત્યારે બહાર જવાનું થયું હતું એટલે ભાઈ હું કહું ના હોય તો શંકર બાને કહી દઉં કે અત્યારે તમે વાળ લો, મારે અત્યારે બહાર જવાનું હો, બરોબર?
બરાબર, વાંધો નહીં, તો હું તાર વાલ દઉં. મારે શું હે, મહેમાન આવવાના હોય હોજી, અને તું રાતે વાલ લેજે તારી રીતે.
હા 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 હા
આપણા મનીષભાઈને વાત કરી ને,
કઈ વાંધો નહીં. હા મનીષભાઈને હું મળીને આવ્યો તો હું મનીષભાઈ કહું શંકરભાઈના ખેતરમાં પાણી છોડી દેજો, અત્યારે હું રાતે વાળીશ, બરોબર?
વાંધો નહીં હેઠ. હો.
પણ શું કરવું, પેલા 2 વર્ષના પૈસા બાકી હતા મારા પેલા મનીષભાઈના, એટલે તો મારા શંકરિયા પાણી આલવું પડ્યું, નકર હું એને પાણી તો હાલવા જ ના દોત. પણ આ સૌ કરવું મજબૂરીમાં ફસાઈ ગયો હી. કઈ વાંધો નહીં, અત્યારે તો એને વાળ્યા, હું તો રાતે વાળી પાણી હાલવાનું તો મને હા પાડી મનીષભાઈએ, પૈસા તો આવશે તને હાલશું મનીષભાઈને, અમે ચા નાહી જવાના હી. અને કોણ હાલ્યા કોણ રહી ગયું, જવા દે પાણી તો આપણે રાતે મળો, શંકરિયા વારવા દે. અત્યારે તો શું કરું, ના હોય તો ભલે શંકરિયા અત્યારે વારતો, હું ખેતરમાં આંટો મારી અને ઘરે જતો રહું, પછી હું આજે આવીશું. હલો. હા
શું શંકરભા, મજામાં?
ઓહો મનીષભાઈ મજામાં?
હા, મજામાં મજામાં. એટલે તમારા ખેતરમાં કઈક રોજડા જેવું દેખાય છે ખરું?
મારા ખેતરમાં?
હા, તમારા ખેતરમાં યાર.
એટલે ના હોય યાર,
બે, હા, મેં ભાડેનો અભિયાન 2 3 છે રોજડા.
મારે જવું પડશે તાર.
હા, જાઓ જાઓ ફટાફટ.
લડો હું જોતો હો.
હો હા.
રોદડો બોદડો આવી ગયો છે ખેતરમાં, કોક કરવું પડશે હો. મારું બેટું કોક અલગ છે, રોદડું સફું છે મારું. હા લે, હઈ હઈ વધારે લે. હા તો હા અવાજે કોક કરે, આ રોદડાનો અવાજ નહીં લાગતો. મારા હારું કોંજડાને કેવું પડશે, આ તો હારું કોક બીજું લાગે.
આજના ઘરે બાંધીને લઈ જવું.
એ કોંજી, એ કોંજી,
સળગાવવાનું તો થાય. હા બોલો શંકરભા.
શું કરે છે?
આ લાકડા બધા ભેગા કરું ઘરે લઈ જવા માટે.
આ તું કોક દાડો લેબડો કાપે, કોક દાડો બાવળીઓ કાપે, હું સલે આ બધું?
બહુ કરીએ યાર ભાઈ, કોઈ ઘરે એક તો ગેસનો બાટલો નહીં થઈ રહ્યો હો. લોકો લાકડા હોય ને તો રાંધતા તો ભાવે ચૂલા પર.
હાલ મારી વાતો ભળી બધું સાઈડમાં કરી દેજે.
હા,
અને રાતે તું ખેતરમાં જવાનું હોય ને પાણી પા.
જોવા જવાનું પેલા મનીષભાઈને મેં કીધું કે મારા મેં રાતે પાણી છોડજો કે હા પાડી છે.
હા તો મારી વાતો ભળ, મારા આજ મહેમાન આવ્યા છે, રોકાવાના છે રાતે.
હા હા હા,
લે થોડો તાર ખેતરમાં રાતે ખાલી કોટો મારવા જાજે મારા ખેતરમાં,
હું કરો મારવા જવું તો તમારે નોકરી કેવી લો મારવા જતા હોય વાત કરો છે એવી.
એટલું સંભાળ લેજે આજ. મારી વાતો ભળ, કોક દાડો અમે તારા કોમમાં આવશું.
હા,
આજ મારે
પણ કોક દાડો અમારે કોમમાં આવજો, અમારે ચેક બહાર જાઉં તો પછી અમારા ખેતરમાં ધ્યાન રાખવું પડશે એવું.
રાખશું રાખશું. હું શું કહું, ઓટો મારી આવજે રાતે. શું કીધું?
હા તો વાંધો નહીં હો ને.
હો જતો આવજે.
હા તો ઘરે જાઓ હો.
હો હું ઘેર જાઉં, પેલા મહેમાન આયા એટલે. હો
હા તો જાઉં, હું આ લાકડા ભેગા કરી પછી જવું હોય મારે ખેતરમાં આંટો મારવા જવું હો.
હાર હાર, શું કીધું?
હો એ હા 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 જાઓ હો.
હા મારે મોડું થાય.
હા મારા બેટા કોઈ આ કોમમાં તમારે આયા નહીં અને અમને કોમ ભીરે ભીરે જતા રહ્યા. શંકરિયાને તે ખબર પડતી નહીં. એના મહેમાનો તો અમારે હું એમના માટે કામ કરવાનું, હા અમારું કામ પડતું મૂકી એમના ખેતરમાં ઓટો મારવા જવાના હતા. હા ના જીયા શું કોક દાડો આપણો કોમ તો આવશે નહીં મારો બેટો. લા હવે આટલા તો થયા, હવે પેલા શેઢે બધા લાકડા અને ખેતરમાં ઓટો મારતા આવું, જ્યો નહીં એટલે જઈને આવું. ખેતરમાં આંટો મારતા આવું. મારા ખેતરમાં તો સારું થઈ ગયું હો, કઈ દેખાતું તો હે ને. એટલે પેલાના ખેતરમાં આંટો મારતો પેલો એના ખેતરમાં કશું દેખાતું તો હે નહીં. લાઈન જોઈ તો લે. અને અમને તો રોજડા ભૂંડ્યા બહુ આવી જાય, ધ્યાન રાખવું પડે. અલ્યા તારી આવું હલી રહ્યું લાય કઈ. હા હા શું? હા મારું રે કઈ તો.
કોંજી
અલ્યા શંકરભા તમે હવે શું કરો યાર?
શું થયું?
અલ્યા તમારા ખેતરમાં પેલો રોજડા નતા?
તો શું હતું?
હા પેલો વાઘ આવ્યો બહારથી.
અલે વાઘ આવતો હશે કોટા.
અને તમને શું માનો પેલું ઝાડ નહીં, પેલું ઝાડ ને એ હું કહું મારો કઈ ભૂંડું ભૂંડું હશે.
હા તે
એટલે હું તો પથરા મારે મારું ના આવ્યું. એટલે પછી હું તો જોઈ જોજો હા કરી બોલો. હું તો મારો જીવ બચાવ્યો, મારે તો ઘાવ મારવા આવ્યો, હું તો બે ગલટિયા ખાઈ ગયો બોલો.
મારો સાચું કઈ?
હા ના મારે તો હવે તમને બતાવવા આવું.
ના મારે જોવા નહીં આવું. હું શું કહું છું, આજ રાતે તું રહી લેજે, હું ઓટો મારવા આવ્યો.
હા
મેં કીધું જો
અરે મહીજુ તમારું ખેતર જ્યું તેલા મારે તો પેલો વાઘ અતારો આ ધરા દાડા દેખાડો, રાતે તો ફાડી ખાય ઊંઘ્યો હતો.
લે નો ફાડી ખાય.
મારે તમારા ખેતરમાં નહીં રહેવું, હું તો મારા ખેતરમાં રહે બે દાડા આવું નહીં મહી જો વાઘ ના જાય ને તો આવું નહીં ફાડી તમે જતા નહીં ને ખેતરમાં તમને ફાડી ખાય એવું.
મારી વાતો પર ની ફાડી ખાય.
હા
તું આજનો દાડો રે, હું જોવા આવ્યો તો મેં કીધું મહેમાન આયા, મારા મહેમાન છે, હું ગાડીને આવ્યો છું પથારી પર.
અને મહેમાન જે તેલ લેવા તમારા અહીં મારો જીવ બચે, હું મારા ખેતરમાં હતો, તમારા ખેતરમાં પેલા શેઢા હરે ને એ આગળ ઝાડમાં હતો બોલો.
એટલે આ વાઘ ન હોય, કોઈ કૂતરું બૂતરું હશે.
અરે તમે મારો વિશ્વાસ નહીં રાખો, હેડો તમને બતાવતા ને.
મારે નહીં જોવું જે હોય. મારી વાત સાંભળ, હું ઓટો મારવા આવ્યો, તું હોય જોતો જાજે અને આજની રાત.
ના ભાઈ ના, તમારે તમારા ખેતર સંભાળજો.
મારી વાત સાંભળ.
હું તો આ હેડે, મારે તો નહીં રહ્યો ભાઈ, જા. હું તો આ હેડ્યો ના.
શું આમ કરે છે?
ખોટું જીવ જોખમમાં નાખો અમારે.
એટલે વાઘ ન હોય, કૂતરું હશે લે.
અરે ના મેળાવે, ના મેળાવે. એ તમારા ખેતરમાં હું મારો જીવ જોખમમાં પેલો વાઘ ફાડી ખાય, કોઈનો હગો થાય તો છે.
હા જા જાજે ભાઈ.
હા તો હું તો જઉં આ મારા ઘેર.
તારું કોમ જ નહીં યાર. આ મારો બેટો કોંજેડો પેલો કૂતરું ભાળીને બીવાઈ ગયો અને કે વાઘ આવ્યો, વાઘ આવ્યો. એટલે વાઘ ન આવે. મારું હારું હલતું તું ખરું, સાચું પેલો વાઘ તો નહીં હોય. પણ ખેતરમાં હોય વાઘ શું કરવા આવે લ્યા? રોજડો હોય કે કૂતરું હોય? હવે એ કે ધોળું ધોળું હતું, ધોળું ધોળું તો કૂતરું એ હોય. મારો બેટો જોઈ આવું. ના નહીં જાવું, હા હારું સાચું પેલો વાઘ હોય જે હોય જવા દે, બે દાડા જવા દે, બે દાડામાં જતું રહે ભાઈ. ખેતરે આવું અમે મહેમાન આયા કોમ તો છે નહીં. હેડો તા.